નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 28 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Mandvi beach દુર્ઘટનાના આરોપીઓના જામીનની અરજી ફગાવાઈ. આ અપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધાયો છે.
10 દિવસ અગાઉ 17 મેના રોજ માંડવીમાં ગેરકાયદેસર રીતે બેદરકારીપૂર્વક પ્રવાસીને પેરાસેઇલિંગ કરાવીને નીચે પછાડી મૃત્યુ નિપજાવવાના ગુનામાં ઝડપાયેલા અબ્બાસ સુલેમાન પારાની નિયમિત જામીન અરજી ભુજ સેશન્સ કોર્ટે ફગાવી દીધી છે. ઝારખંડના બળદેવસિંહ નામના પ્રવાસીના મોત સબબ માંડવી પોલીસ મથકે શિવ વોટર સ્પોર્ટ્સના સંચાલક પંકજ ભાનુશાળી અને તેના પાર્ટનર અબ્બાસ પારા વિરુદ્ધ સાપરાધ મનુષ્ય વધ સહિતની કલમો તળે ગુનો દાખલ થયેલો. પોલીસની તપાસમાં બહાર આવ્યું કે પંકજ ભાનુશાળી સાથે ભાગીદારીમાં અબ્બાસ પારા માણસો રાખીને માંડવી બીચ પર પ્રવાસીઓને પેરાસેલિંગ કરાવતો હતો. પંકજને પેરાસેલિંગ માટે અપાયેલા લાયસન્સની સમયમર્યાદા 31/12/2023ના રોજ પૂરી થઈ ગઈ હતી. એટલું જ નહીં, 8/4/2024ના રોજ પંકજને નોટિસ પણ અપાઈ હતી. દુર્ઘટનાના આગલા દિવસે જ માંડવી મામલતદારે બીચ પર નીતિ નિયમો અને લાયસન્સ વગર વોટર સ્પોર્ટ્સ કરાવતા સંચાલકોની બેઠક યોજી આ પ્રવૃત્તિ તત્કાળ બંધ કરવા સૂચના આપી હતી. તેમ છતાં અબ્બાસ બિનતાલીમી માણસો રાખી લાઈફ જેકેટ કે હેલ્મેટ જેવા સેફ્ટી ઉપકરણો વગર ગેરકાયદેસર અને બેદરકારીપૂર્વક ગ્રાહકોને પેરાસેલિંગ કરાવતો હતો. અબ્બાસ સામે હત્યાના પ્રયાસ, હુમલા, દારૂબંધી, જુગારધારા અને હથિયારધારા સહિતના અન્ય 7 ગુના પણ નોંધાયેલા છે. સેશન્સ જજ અંબરીશ વ્યાસે ગુનામાં આરોપીની સ્પષ્ટ અને પ્રથમ દર્શનીય બેદરકારી હોવાનું તથા પોલીસ તપાસ ચાલુ હોવાનું જણાવી જામીન અરજી નામંજૂર કરી દીધી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.